અને ભાગવત કથા એવી છે, મુક્તિ કરતલે સ્થિતા. ભાગવતનો આશ્રય કરો એટલે મુક્તિ નિશ્ચિત છે. હું આ સંસારના આવા જવાના ચક્રમાંથી છૂટવું હોય, મુક્ત થવું હોય તો ભાગવતનો આશ્રય સદા રાખવો, સનત કુમારો કહે છે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગ મંચ લભતે પુરુષો યદા વૈ. યાદ રાખો, ભાગ્યોદયથી જ સત્સંગમાં બેસવા મળે છે. હું ખૂબ ભાગ્યનો ઉદય થાય ત્યારે પરમાત્માની કથામાં બેસવા મળે છે, કથા સાંભળવા મળે છે. જેના જીવનમાં બહુ પાપો હોય, બહુ દુષ્કર્મો હોય, ખરાબ કાર્યો હોય, એવા જીવોને બહુ ભગવાનની કથામાં રુચિ લાગતી નથી. પણ પરમાત્મા એવા ભક્તોને જ કથા આપે છે કે જે પરમાત્માના થવા માગે છે. અને ભગવતી ભાગવતી કથા અને મા ભગવતી ગંગાજીનો કિનારો, આવું ઉત્તમ સ્થાન આપણા માટે સૌભાગ્ય કહેવાય. જે ભગવાનની કથા જીવનમાં કોઈ વાર સાંભળતો નથી એના માટે તો અહીં સનત કુમારો કહે છે, આ જન્મ માત્રમપી યેન સઠેન કિંચિત ચિત્તમ વિધાય શુકશાસ્ત્ર કથા ન પીતા ચાંડાલવચ્ચ ખરવત વદતે ન નીતમ મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાગ. એનો જન્મારો નિષ્ફળ ગયો છે. હું જેણે જીવનમાં એકવાર ભાગવત કથા નથી સાંભળી, આ સુખ શાસ્ત્રનું જેણે પાન નથી કર્યું, અરે એનું જીવન તો ચાંડાલ વચ્ચો, ચાંડાલ જેવું ગણાય. અને ખરવત, ખરવત એટલે સંસ્કૃતમાં ખરને ગધેડો હોય ને એને ગણાય. હું કે આખું જીવન વજન ઉપાડવાનું સંસારનું, પણ ભગવાનનું નામ લેવાનું નહીં. હવે જુઓ, એક વ્યક્તિ કે મહારાજ હું ભગવાનની કથા ના સાંભળું તો મને બીજા જન્મમાં ગધેડાનો અવતાર મળે? પેલા મહારાજ કે જુઓ, એક જન્મમાં એક જ અવતાર મળે, બીજો પાછો રિપીટ કરતા નથી.